સુરતમાં ટ્રાફિકના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનું છાસવારે સામે આવતું હોય છે, ત્યારે વર્ષ બે હજાર પાંચથી સુરત પોલીસ કડકાઈ અપનાવશે. ટ્રાફિક સહિતના નિયમોનું કલક કડક પાલન કરવું પડશે. જે નહીં પાલન કરે તેમની સામે પોલીસ કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે. સાથે જ જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનારા લોકો સામે પોલીસ એફઆઈઆર થશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. શહેર પોલીસ પાલિકા સાથે સંકલન સાધી કાર્યવાહી કરશે તેવું જણાવવામાં આવ્યું છે. સીસીટીવી કેમેરાની મદદથી ગંદકી કરનારાને પોલીસ શોધી એફઆઈઆર કરશે. તો ઉપરાંત શહેર પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની કરશે ચુસ્ત અમલવારી કરવામાં આવશે. પિસ્તાલીસ દિવસ સુધી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા અપીલ કરાશે. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતતા અભિયાન ચલાવવામાં આવશે. ત્યારબાદ હેલ્મેટ ના પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી થકી કડક કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક સિગ્નલ તોડનારા લોકો સામે પણ પોલીસ એફઆઈઆર થશે. લાલ સિગ્નલ થયા બાદ સિગ્નલ તોડી વાહન હંકારતા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવશે. સુરત પોલીસ કમિશનરે માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત પોલીસનો વર્ષ બે હજાર પચીસમાં રોડમેપ તૈયાર થયો છે. રાજ્ય ગૃહમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડમેપ તૈયાર કરાયો છે. ટ્રાફિકની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા અંગેની દિશામાં પણ પ્રયાસ કરાશે. મુન્ના મલબારી, Namo Gujarat.
આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબના અધ્યક્ષતામાં અને મેયર સાહેબના, ડેપ્યુટી મેયર સાહેબ અને કોર્પોરેશનના સમગ્ર સિનિયર અધિકારીઓ, પોલીસના સિનિયર અધિકારીઓ, કલેક્ટરશ્રી, બધા લોકોના સાથે એક જો કમ્બાઇન્ડ મિટિંગ રાખવામાં આવી, જેમાં આપણા સુરત શહેરના નગરજનો માટે ખૂબ ટ્રાફિક વ્યવસ્થા ખૂબ સ્મૂથ થાય છે અને જો બી છેલ્લા છ મહિનાથી જો ડ્રાઈવ ટ્રાફિકના સિગ્નલ્સના હોય, ટ્રાફિક સિગ્નલ્સના, આપણા સર્કલ્સના હોય, રોડ ડિઝાઇનિંગમાં હોય, આમાં માર્કિંગ, રોડ માર્કિંગનો હોય, એના બારેમાં જો પ્રોગ્રેસ થઈ અને આગળ શું અમે લોકો ઓર વધારે કામગીરી કરવાના છે અને સાથોસાથ જો માનનીય ગૃહ મંત્રી સાહેબ પાસે જો લોકો તરફથી જો ફીડબેક મળે છે એના માટે જો અમલવારી કરવા માટે આજે બધા લોકો ચર્ચા કર્યા. અને લગભગ આવનાર સમયમાં અમુક જગ્યાઓ જો બહુ મોટા મોટા સર્કલો છે એના એકદમ નાના કરવાના, ટ્રાફિક ડિઝાઇનિંગને પ્રમાણે જો સાથોસાથ જો અમુક જો બીઆરટીએસના સ્ટેશન છે, જૈસે આપના વાત કરીએ ત્યાં ખરવરનગરવાળા સ્ટેન્ડ છે, આ પ્રકારના જ્યાં વધારે જો લોકોનો ટ્રાફિક માટે જો નડે છે, વધારે વિશાળ હોવાના કારણે એના કઈ પ્રકાર જો એની સ્ટ્રીમિંગ કરીએ કે આ ટ્રાફિક વ્યવસ્થા સારી થાય. જો આપના બહુ સારા એરિયા, આઉટગ્રોથ એરિયા જો અત્યારે શહેરમાં જો એ ભેળવામાં આવેલા છે કોર્પોરેશનમાં અને ટૂંક સમયમાં પોલીસમાં બી આવવાના છે એરિયા, તો આ વિસ્તારમાં જો ટ્રાફિક સિગ્નલના સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા માટે એના માટે બી ચર્ચાઓ કરવામાં આવી જોઈએ. અને આવનાર સમયમાં આપણે પ્રજાજનોના જો આ હેલ્મેટના ઉપયોગ કરવા માટે પહેલે અમે લોકો અવેરનેસ લગભગ કરીબ પિસ્તાલીસ દિવસ જેટલા અમે લોકો પહેલાં અલગ અલગ સ્કૂલ કોલેજીસમાં, આપણા ઇન્ડસ્ટ્રીઝમાં, અલગ અલગ સંસ્થાઓમાં જો જઈને જો લોકોને સમજ પાડી છે અને પછી ફોર્ટી ફાઇવ ડેઝ પછી અમે લોકો ટાઈમલાઈન નક્કી અત્યારે કરવા જઈ રહ્યા છીએ. એના પછી હેલ્મેટના જોઈએ અમલવારી કરવા માટે, કારણ કે અમે લોકો સાલભર અત્યારે સાલના એક દિવસ બાકી છે એન્ડ થવામાં, ત્યારે ટ્રાફિકના એનાલિસિસ કર્યા. આ સિગ્નલ વ્યવસ્થાથી ઘણા બધા જો ફેટલ એક્સિડન્ટો ઓછા થયા, લોકોના સલામતી બી જળવાઈ. સાથોસાથ જ્યાં બી એક્સિડન્ટ થયા આમાં હેલ્મેટ ન પહેરવાના કારણે લોકોને મૃત્યુ થયા છે, જો બહુ દુઃખદાયક છે. એના માટે આવનાર દિવસોમાં અમે લોકો હેલ્મેટ બી લેવાના છીએ. રિક્ષાઓના સ્ટેન્ડ એક નક્કી કરવા માટે કે જેથી ટ્રાફિક આ એના બી રોજગારી મળે, સાથોસાથ જો કોઈ ટ્રાફિક વ્યવસ્થામાં દિક્કત નહીં થાય. આ પ્રકારની ઘણી બધી સૂચનાઓ જો માનનીય ગૃહ મંત્રી સાહેબ તરફથી મળી છે, જો અમે લોકો અને સાથોસાથ બેસીને આ બધા લોકો જો કલેક્ટરશ્રીને બી હાજરીમાં અમુક જગ્યાઓ નક્કી અમે લોકો કરીએ, જ્યાં આજુબાજુ રોડ રસ્તાઓ પર જો ગાડીઓ લોકો મૂકીને એક એક વર્ષ બે બે વર્ષથી ગાડીઓ મૂકીને જતા રહે છે, આ બધા ગાડીઓને અમે લોકો ચિહ્નિત કરીને એના શોધીને આ બધી ગાડીઓ ત્યાંથી લઈ જઈને બીજા જગ્યાએ પ્લોટ ઉપર મૂકવાના છીએ. આ પ્રકારના તમામ કાર્યવાહી કરવા માટેના આજે મિટિંગ થઈ. આ ટ્રાફિકને લઈને કે એક વાત બરાબર છે કે ટ્રાફિક વ્યવસ્થામાં આ લોકો અગર જો પાલન નથી કરતા એના લીધે જો અમુક એક્સિડન્ટ લોકો થઈ જાય છે. સિગ્નલ જો રેડ થઈ ગયા છતાં જો ક્રોસ કરવા માટે ભાગે છે, જો છેલ્લા એક બે સેકન્ડમાં પોતાની જિંદગી તો આ લોકો જોખમમાં નાખે છે, બીજાને બી જોખમમાં નાખી દે છે. તો એના વિરુદ્ધમાં સીધે અમે જો આ કાર્યવાહી કરીને ગુનાહિત મતલબ અમે ગુના દાખલ કરવા માટે જોઈએ કે રેશ એન્ડ નેગ્લિજન્ટ ડ્રાઇવિંગ માટે કે તમે લાલ હોવા છતાં આ રીતે ભાગે કે પોતાની જિંદગી બીજાની જિંદગી જોખમાય, તમે રોંગ સાઈડવાળા છે એના વિરુદ્ધમાં બી અમે લોકો વારંવાર જો ટેવાઈ ગયા છે, જે અમારી પાસે રેકોર્ડ હોય છે જેના ઈ ચલાનમાં, એના ઉપર બી અમે ગુના દાખલ કરીએ કે જેથી રોંગ સાઈડવાળા બંધ થાય જોઈએ. સાથોસાથ હેલ્મેટ માટે લોકોને પહેલે અમે પેંતાલીસ દિવસ તક સમજ પાડવાના છીએ કે લોકો હેલ્મેટ પહેરવાનો શું શું ફાયદો છે અકસ્માત ઘટાડવા માટે, જિંદગી બચાવવા માટે. એના પછી એના બી સ્ટ્રિક્ટલી ઇમ્પ્લિમેન્ટ કરી અને એક કોર્પોરેશન તરફથી એક બીજા અમે જો સંકલન કરવા અને જો બંને એના તરફથી રિક્વેસ્ટ મળી છે કે જેટલા લોકો પાન માવા ખાઈને થૂકે છે, બ્રિજ ઉપર થૂકે છે, રોડ રસ્તા ઉપર થૂકે છે, એના ફોટો કોર્પોરેશન પોલીસના આપશે. અમે લોકો પોલીસ એના શોધીને જો એના જે કાયદામાં ગુના બને છે તો અમે લોકો સીધે એના ઉપર એફઆઈઆર દર્જ કરીશ, જેથી આપણા સુંદર શહેરના જો લોકો ગંદા કરતા રહે છે એના ઉપર કાર્યવાહી કરવા માટે કોર્પોરેશન તરફથી રિક્વેસ્ટ મળી છે, એના ઉપર બી અમે કાર્યવાહી. બે હજાર પચીસમાં અમારા લોકો બે હજાર ચોવીસમાં જેટલા બી અમે લોકો કામગીરી કરી છે, આમાં જો જો અમારામાં ઓર બી અમે સુધારા કરવાના છે, જો ખામીઓ રહી ગઈ છે, જો ખામીઓ આ કામમાં જો ખામીઓ અભી રહી ગઈ છે એના કરવાના જો હે ટેકનોલોજીના અદ્યતન ઓર મોડર્નાઇઝ કરવાના, જેથી જો અમારા કોર્પોરેશનના બજેટ બી આવે છે એના બી બજેટમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી અને મેયર શ્રી.